રોટલાની વ્યવસ્થા કરી એટલે એ ઉપાધિ ન કરતા હતા, બરોબર? હવે આજનો આ સરસ મજાનો જે કાર્યક્રમ છે, તમને મેં બે તાળી પડાવી, બરોબર? એક તાળી તો તમારા માટે છે પહેલી, બરોબર? કે તમે આવા સમયે કે મને વિનુબાપાએ જે વાત કરી કે લગ્નગાળો વધારે પડતો છે, બરોબર? અને તમે બહોળી સંખ્યામાં અહીંયા હાજરી આપી એટલે તમારા માટે છે. અને બીજી જે તાળી છે ને એ આપણી આ જે સંસ્થા છે ને રાધેશ્યામ કોટેક્સ, કે જે તમારા માટે એફોર્ટ લગાડે છે, બરોબર? એટલી બધી વ્યવસ્થાઓ સરસ મજાની ઊભી કરી છે, એ બીજી તાળી રાધેશ્યામ કોટેક્સ માટે છે, બરોબર? તો આપણે આજના આ સરસ મજાના કાર્યક્રમમાં મંચસ્થ મહાનુભાવોમાં ખાસ કરીને વિનુ બાપા, બરોબર, એમાં અશોકભાઈ છે, તેમજ તમારા જ વિસ્તારના યંગ એન્ટરપ્રેન્યોર, બરોબર, જેને લીડર યંગ કહેવાય, ધવલભાઈ, એ ખાસ મારીને ધવલભાઈને તો અવારનવાર વાતચીત થતી હોય, અને બીજા જે મંચસ્થ મહાનુભાવો છે, હા, બરોબર, હા, તો એ છે, પણ આ બાજુ પણ ઘણા બધા મહેમાનો બેઠા છે, બરોબર?
પેલા સોમનાથના મેનેજર શ્રી છે.
તો એમનું હું હાર્દિક સ્વાગત કરું આ તકે.
દરબાર છે.
અને ખાસ આપણે તમે હેડિંગ વાંચ્યું હશે, પરંપરાગત કૃષિ વિકાસ યોજના. ખાસ મારે મૂળિયા સાહેબ ભૂલી ગયો હું, સોરી, બરોબર? આ તકે મૂળિયા સાહેબને પણ હું આવકારું છું. અને મૂળિયા સાહેબ તો આ સિસ્ટમથી જોડાયેલા છે એટલે ખાસ ખ્યાલ હશે પરંપરાગત કૃષિ વિકાસ યોજના, બરોબર? હવે આપણે સર્ટિફિકેશન કોઈએ મેળવેલું ખરું ઓર્ગેનિક ખેતીમાં, જેને તમે લાયસન્સ કહો છો, એવા ખેડૂતો ખરા? આ બે ખેડૂતો. આપણે છે ને ખેડૂત સભા હેડિંગ અમે અમારે મારે ને ધવલભાઈને આપણે થોડી પ્રેક્ટિકલી ડિસ્કસ કરશું આજે, બરોબર? ખેડૂત સભા અને ખેડૂત મિટિંગ, આવી બધી અમારે બેને ડિસ્કસ થા રાખતે. રાહુલભાઈ, ખેડૂત સભા નામ રાખું, ખેડૂત મિટિંગ? મેં કીધું કાંઈ નહીં, એમને એમ રાખો, બરોબર? આપણે કોઈ હું અહીંયા બોલું ને તમે સાંભળો, ધવલભાઈના રોટલા ખાઈને જય માતાજી, આપણે એવું નથી કરવું, બરોબર? પ્રેક્ટિકલી તમને જે પ્રશ્ન આવે તમે પૂછો, તમારું સોલ્યુશન કરવા માટે અમે અહીંયા જ છીએ, બરોબર? અમે સાહેબે સરસ મજાની વાત કરી કે તમને કાંઈ મૂંઝવણ ભર્યો પ્રાકૃતિક ખેતીમાં, તમને કાંઈ મૂંઝાતા હોય, બરોબર, ધવલભાઈ થ્રુ કોન્ટેક્ટ કરો, અમે અમારા કોન્ટેક્ટ નંબર આપશું, તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો. તો સાથે સાથે છે ને થોડુંક હું પ્રેક્ટિકલી તમને અપગ્રેડ કરતો રહીશ, બરોબર? એટલે એમ તમે મને જરાક જવાબ દેતા રહેજો. એટલે મેં તમને પહેલો પ્રશ્ન પૂછ્યો કે ભાઈ સર્ટિફિકેશન ખેડૂતોને કોઈ કરેલું ખરું? એવા આપણા બે ખેડૂતો છે, બરોબર? અલગ અલગ ઘણી બધી સંસ્થાઓ કરે છે. અમારી રિજનલ કાઉન્સિલ અખિલ ગુજરાત વિકાસ ટ્રસ્ટ અને ઓર્ગેનિક સેસ પ્રાઇવેટ લિમિટેડ, આ બંને સંસ્થા ગુજરાત સરકાર અને ભારત સરકારની સર્વિસ પ્રોવાઈડર છે, બરોબર? બંને સંસ્થા ઘણી બધી યોજનાઓમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઇવન મેં ધવલભાઈ સાથે ડિસ્કસ કરી, અમે આવનારા જૂન જુલાઈમાં આપણને કેન્યા, આફ્રિકાથી પણ સરસ મજાના બે પ્રોજેક્ટ મળ્યા છે, ત્યાં પણ ખેડૂતો સાથે કામ કરવાના છે, બરોબર? તો અમારો જે મેઇન કામ છે ને કેપેસિટી બિલ્ડિંગનું છે. કેપેસિટી બિલ્ડિંગ એટલે તમારા જેવા ખેડૂતો હરેક આપણા રાજ્યના તેત્રીસ તેત્રીસ જિલ્લામાં જે ખેડૂતો ખેતી, ઓર્ગેનિક ખેતી, પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી, એ બધો સારાંશ એક જ છે, બરોબર? કે જમીન બચાવો અને વધારાના ખેતી ખર્ચા ઘટાડો, બરોબર? તો આ ખેતી સાથે જે જોડાયેલા ખેડૂતો એમને ટ્રેનિંગ આપવી, એમને સર્ટિફિકેશન કરાવવું, બરોબર, એને અવારનવાર પ્રેરણા પ્રવાસ કરવા, એને એના ફાર્મ ઉપર ઇનપુટ કેમ્પ બનાવવા, એનું સરસ મજાનું ઉદાહરણ તમને આજે જોવા મળશે. અને આ વસ્તુ જે ધવલભાઈએ જે ઇનપુટ સેન્ટર બનાવ્યું છે, બરોબર, farm on farm input centre, કે તમે ખેતર ઉપર જ તમે તમારી દવા બનાવી શકો આપણી ભાષામાં, બરોબર? એ ઇનપુટ સેન્ટર હું જોઈને બહુ ખુશ થયો અને આપણા જ આ વિસ્તારમાં એક મોડેલ ફાર્મ અને મોડેલ ઇન્સ્ટિટ્યૂટ આ બને એવા અમારા પ્રયત્નો છે, મારા અને ધવલભાઈના અને વિનુ બાપાનો ખાસ ઇન્ટરેસ્ટ છે આ બાબતે કે રાહુલભાઈ તમે કંઈક એવું કરો કે ખેડૂતોને અહીંથી કંઈક શીખીને જાય અને એના ખેતરમાં કરે.
બરોબર? તો આવા ઇનપુટ તમારે ખેતરમાં કઈ રીતના બનાવવા એની ટ્રેનિંગો છે. ત્યાર પછી તમારી જે પાક પેદાશ આવે છે ઓર્ગેનિક, બરોબર, એમને લેબ ટેસ્ટ કેમ કરાવી, જમીનના નમૂનાની મેં સરસ મજાની વાત કરી હતી. કદાચ તમે પરેશભાઈ ગૌસ્વામીનો વિડીયો કદાચ કોઈ જોતા હોય તો હું ને પરેશભાઈ બે સાથે જ હતા હમણાં વીસ દિવસ પહેલાં આફ્રિકા, બરોબર? અને એક મશીન મેં તમને એક વિડીયોમાં મેં જ બતાવ્યું હતું તમને કે જમીનના નમૂનાની ચકાસણી કરવા માટે તમે જમીન ઉપર દસ મિનિટ રાખો ને તો તમારો આખો જમીનનો એકસો વીસ પેરામીટર માઇક્રો અને મેક્રો ન્યુટ્રિયન્ટનું કેલ્ક્યુલેશન તમારા મોબાઈલમાં પાંચ મિનિટમાં આવી જાય. તમારે ક્યાંય જમીન ખોદવાની જરૂર નથી, જમીનનો નમૂનો નમૂનો લેવાની જરૂર નથી અને ક્યાંય મોકલવાની જરૂર નથી, બરોબર? તો આવનારા સમયમાં બેથી ચાર મહિનાની અંદર મારી ધવલભાઈની આ બાબતે બહુ સારી એવી ઊંડાણપૂર્વક ડિસ્કસ થઈ છે, બરોબર? એ મશીનરી આપણે રાધેશ્યામ કોટેક્સમાં રાખશું કે ફ્રી ઓફ કોસ્ટ જે ખેડૂતને જમીનની ચકાસણી કરવી હોય એ મશીનરી એની જવાબદારીથી લઈ જાય અને એની જવાબદારીથી પાછા રાધેશ્યામ કોટેક્સમાં મૂકી જાય, બરોબર? તો આવી બધી વ્યવસ્થા સાથે સાથે તમારી પાક પેદાશ આવે અને ગ્રેડિંગ શોર્ટિંગ કઈ રીતના કરવું એની તાલીમો, અને ત્યાર પછી મેન મુદ્દો જે તમારા બધાનો છે મનમાં, માર્કેટિંગ, બરોબર? કે માર્કેટિંગ સાહેબ અમે ઓર્ગેનિક ખેતી તો પુષ્કળ કરીએ છીએ, અમે બધું પકવીએ ઓર્ગેનિક, પણ માર્કેટિંગ થતું નથી કે માર્કેટિંગ મળતું નથી. તમે અવારનવાર સાંભળ્યું હશે, I think મારા ખ્યાલથી ગોંડલમાં વીસ કરોડના ખર્ચે જે ઓર્ગેનિકનું માર્કેટ બને છે ગુજરાતમાં પહેલું, બરોબર, એનું કામકાજ એ ચાલુ થઈ ગયું છે, તો એનોય આપણે લાભ મળશે. એટલે આજે બાબત મેં તમને વાત કરી છે પાંચ મુદ્દા કે ખેડૂતોને ટ્રેનિંગ આપવી, ત્યાર પછી એને ઓન ફાર્મ ઇનપુટ કઈ રીતના બનાવવા એની તાલીમો છે, પ્રેરણા પ્રવાસો જે એક સારા સારા મોડેલ ફાર્મો છે એની તાલીમો છે, ત્યાર પછી પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટ કે જેને તમારી લણણી થઈ ગઈ, તમારું મતલબ હાર્વેસ્ટિંગ થઈ ગયું તમારા પાકનું, એને કઈ રીતના શોર્ટિંગ ગ્રેડિંગ કરવા એની તાલીમ, ત્યાર પછી માર્કેટ સુધી કઈ રીતના લઈ લઈ જવા, આ બાબતોની તાલીમો અમે લોકો આપીએ છીએ, બરોબર? અને અમારી સંસ્થા કે જે અખિલ ગુજરાત વિકાસ ટ્રસ્ટ અને ઓર્ગેનિક સેલ્સ પ્રાઇવેટ લિમિટેડ, આ બંને સંસ્થા ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં, રાજસ્થાનમાં અને મધ્યપ્રદેશમાં ટોટલ છપ્પન હજાર ખેડૂતો સાથે અમે લોકો કામ કરીએ છીએ. અમારી બહોળી ટીમ છે બાવીસ ત્રેવીસ લોકોની, જેવા એગ્રીકલ્ચર ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ જેવા લોકોની ટીમો અમારી સાથે જોડાયેલી છે. હું ખુદ એગ્રીકલ્ચર ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ અને મારું પીએચડી, જેમ સાહેબ ડોક્ટરેટ થઈ ગયા મારું પીએચડી અત્યારે ચાલુ છે, હું એક વિદ્યાર્થી જ છું, બરોબર, તમારી સામે. અને મારું પીએચડી અત્યારે આઈઆઈએફએસઆર મેરઠથી ચાલુ છે, ઓર્ગેનિક ફાર્મિંગમાં જ ચાલુ છે, બરોબર? એટલે કહેવાનો મતલબ એમ કે તમારી સાથે થ્રુ ધવલભાઈ રાધેશ્યામ કોટેક્સ થ્રી આપણે જોડાયા બધા, અને આજે આ તકે મને પરંપરાગત કૃષિ વિકાસ યોજના એના વિશે માહિતી આપવાનો જે મોકો મળ્યો છે એ મારા માટે આનંદની વાત છે. અને મારા વિસ્તારના સરકારશ્રી મને નોમિનેટ કરે, બરોબર, અને મારા વિસ્તારના ખેડૂતો કોઈ યોજનાથી વંચિત રહી જાય એવું તો ના જ બને, બરોબર? એટલે ધવલભાઈ સાથે મારે આ બાબતે ઘણી બધી ડિસ્કસ થઈ હતી અને ધવલભાઈને મેં વાત કરી કે આપણા વિસ્તારના પ્રાકૃતિક જે ખેડૂતો ખેતી કરે છે, ગાય આધારિત જે ખેતી કરે છે, ઓર્ગેનિક જે ખેતી કરે છે, બરોબર, એવા ખેડૂતોને તમે લઈ આવો, અમે લોકો આવીએ. અને અમારું ને ડૉક્ટર સાહેબનું તો બધું સાધુ જેવું કામ છે સાહેબ, બરોબર? અમે ટાઈમ ટિકિટ ને ટિફિન લઈને નીકળી જાય ઘરેથી, બરોબર, પછી નક્કી ન હોય ઠેકાણા. ખેડૂતના હિતની વાત હોય એટલે અમારો પગ પહેલો હોય, પછી પ્રશ્ન ગમે તે હોય, બરોબર, પણ જે વસ્તુ ખેડૂતના હિતનું જ્યાં હિત આવતું હોય કે ભાઈ આ બાબતે ખેડૂતોને કંઈ ને કંઈ રીતે ફાયદો છે. મેં તમને વાત કરી ને કે જે ઇન્સ્ટ્રુમેન્ટ આખું છે છ સાત લાખ રૂપિયાની કિંમતનું છે, ખેડૂત ન વસાવી શકે, પણ આપણે કોઈ એવી સંસ્થા બધી ચાર પાંચ સંસ્થા ભેગી થઈને એ આપણે મશીનરી વસાવીએ, તમને એ લાભ મળે ડાયરેક્ટ ફ્રી ઓફ કોસ્ટમાં, બરોબર. તમારે કોઈ જમીનનો નમૂનો લેવો નહીં, ક્યાંય મોકલવો નહીં, એનો તમારે ખર્ચો નહીં વધારાનો, તમારા જ મોબાઈલમાં અને તમારી જ ટેકનિકલ ટીમ તમને પેલી ભલામણ કરશે કે ભાઈ તમારી જમીનમાં આ ઘટે છે, આ વસ્તુ નાખવી પડશે, બરોબર. તો આ બાબતે આપણે ઘણા બધા પ્રયત્નો કર્યા. એમાંથી જે આ પીકેવાય યોજના છે ને, પરંપરાગત કૃષિ વિકાસ યોજના, કે જે પહેલાંની આપણી ખેતી પરંપરાગત જે બરોબર પહેલાં આપણા બાપ દાદા કરતા એ ખેતી પરંપરાગત કૃષિ વિકાસ યોજના, આ યોજનાની શરૂઆત ભારત સરકારમાં બે હજાર સોળમાં થઈ, બરોબર. આ યોજના N M S A National Mission on Sustainable એગ્રીકલ્ચરનો એક કમ્પોનેન્ટ છે, બરોબર. અલગ અલગ ઘણા બધા રાજ્યોમાં આ યોજનાના phase one, phase two, phase three પૂરા થઈ ગયા છે, બરોબર. આ વર્ષે આપણને બે હજાર ત્રેવીસ ચોવીસ, બે હજાર ચોવીસ પચીસ અને બે હજાર પચીસ છવ્વીસ એમ ત્રણ વર્ષ માટે આ યોજનાનું અમલીકરણ કરવા માટે કેન્દ્ર સરકારે ગુજરાત સરકારને ભલામણ કરેલી છે અને ગુજરાત સરકારે એવા છ સર્વિસ પ્રોવાઈડરોની નિમણૂક કરેલી છે, બરોબર. એમાંની આપણી ઓર્ગેનિક સેસ પ્રાઇવેટ લિમિટેડ અને અખિલ ગુજરાત વિકાસ ટ્રસ્ટ, આ બંને સંસ્થાની નિમણૂક ગુજરાત સરકારે આ તકે કરેલી છે. અને અમારી પાસે કાર્યક્ષેત્રનો વિસ્તાર ગુજરાતમાં સૌરાષ્ટ્ર આખું, કચ્છ, અમદાવાદ, બરોબર, એટલા જિલ્લાઓમાં અમે જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે ઓલરેડી, બરોબર, અથવા તો કરવા માગતા છે, જેની માનસિક તૈયારી છે, બરોબર. પહેલી જ વસ્તુ તમને કહું, જ્યાં સુધી તમારી માનસિક તૈયારી ન હોય ને કે ભાઈ મારે પ્રાકૃતિક ખેતી કરવી છે, મારે સારું ખાવું છે અને મારે બીજાને સારું ખવડાવવું છે, બરોબર, આ માનસિક પરિસ્થિતિ જ્યાં સુધી તમે મેન્ટલી પ્રિપેર નહીં હોય ત્યાં સુધી તમે પ્રાકૃતિક ખેતી નહીં, તમે કોઈ પણ વસ્તુ નહીં કરી શકો. ખાલી પ્રાકૃતિક ખેતીની વાત નથી, માવો ખાતા હોય એને ગમે એ માણસો કે બરોબર, આપણે મુરબ્બી બેઠા છે, બરોબર, એ કહેતા તમે ભાઈ માવો મૂકી દો, આ વધારાનો ખર્ચો ન કરે. પણ જ્યાં સુધી માણસ માનસિક રીતે તૈયાર નથી, મારે માવો નથી ખાવો, મારા વધારાના રૂપિયા જાય છે, તમારે કોઈની સલાહ, રાહુલભાઈની જરૂર નથી. તમે તમારું મન રેડી નક્કી કરે કે ભાઈ મારે મારી છ વીઘા જમીન છે, એમાંથી એક વીઘા મારે પ્રાકૃતિક ખેતી કરવી છે, મારે મારા ફેમિલીને સારું ખવડાવવું છે અને મારી સાથે જોડાયેલા મારા સગા સંબંધીને પણ સારું ખવડાવવું છે. ઘણા સગા સંબંધી તમારા સુરત, બરોડા, અમદાવાદમાં રહેતા હશે, તમને ફોને આવતા હશે, ઘઉંની સિઝન થાય એટલે ફોન આવે, તેલ નીકળે ત્યાં ફોન આવે, બરોબર. એ લોકો કોઈ તમને પૈસાનું પૂછતા નથી, બરોબર. આપણે સરસ મજાનું એનું જીવતું જાગતું ઉદાહરણ, સાહેબ તમે શું ન કરી શકો. આપણે રૂપારેલિયા ભાઈ છે ગોંડલ, અઢી લાખ રૂપિયાનું કિલો ઘી વેચે, સાહેબ તમે માની શકો? અઢી લાખ રૂપિયાનું કિલો ગાયનું ઘી, સાહેબ અઢી લાખ રૂપિયાનું કિલો ગાયનું ઘી એ વેચે છે. અને આજે તમે એમને ફોન કરો ને તો એ લોકો એવું કહે છે કે તમારે વેઇટિંગમાં વેઇટ કરવું પડશે, સાહેબ, બરોબર ને મારી વાત રાઈટ ને? એટલે માર્કેટિંગ તમે કરી શકો, તમારામાં તાકાત હોય એટલું કરી શકો. આમ ઘણા લોકો એવું કહેતા હોય ને કે ભાઈ તમે ધૂળે વેચી શકો, તમારામાં એવી શક્તિ હોય તમે ધૂળે વેચી શકો, આ એવી વાત છે. એટલે આપણે તો ધૂળ નથી વેચવી, બરોબર. આપણી પાસે સરસ મજાનું જીવામૃત નાખેલું કે ગાય આધારિત સરસ મજાનું પકવેલું ધાન છે, બરોબર, આપણે એ જ વેચવું છે. એટલે લોકો કોઈ તમને પૂછતા નથી પૈસાનું, બરોબર. ભાઈ ધવલભાઈ હોય કે રાહુલભાઈ હોય કે ડૉક્ટર સાહેબ હોય, બરોબર, એ ખેતરમાં મગફળી પ્રાકૃતિક ખેતીથી પકવે છે અને તેલ કાઢ્યું છે અને સો ડબ્બા કાઢ્યા છે, બરોબર, તો સીધો તમને સુરત કે અમદાવાદ બરોડાથી ફોન આવશે કે રાહુલભાઈ પાંચ ડબ્બા મારા મોકલી દેજો સુરત, ટ્રાન્સપોર્ટેશનનો જે ખર્ચો થાય એ અમે આપી દેવું અને પિસ્તાલીસો રૂપિયા તમારા ડબ્બે અમે આપશું.
તો ત્યાંય પિસ્તાલીસો રૂપિયા ભાવ નથી ડબ્બાના અત્યારે, પણ એ લોકો આપે, એ લોકો કારણ કે તમારી પર વિશ્વાસ છે, બરોબર? અને વિશ્વાસ, ગ્રાહકોનો વિશ્વાસ એ જ તમારો મેન મુખ્ય ધંધો છે, બરોબર? જ્યાં સુધી ગ્રાહકોને વિશ્વાસ નહીં આવે ત્યાં સુધી તમારી ખેત પોદેશ ગમે એટલી હોય, તમે કાંઈ એવું કંઈ હનુમાન બાપત નથી સાતી ફાડીને રામ લક્ષ્મણ સીતા બતાવી શકો કે ભાઈ મારી ખેતી હું ઓર્ગેનિક ખેતી કરું એમ, બરોબર? તો આ માટે વિશ્વાસ જીતવા માટે પહેલી વસ્તુ શું છે કે પહેલી વસ્તુ તમારી જમીન સારી હોવી જોઈએ, જમીન સારી હોવી જોઈએ, પ્લસ તમારા જમીનનો નમૂનાનો રિપોર્ટ તમારી પાસે હોવો જોઈએ, બરોબર? જેમ રાહુલભાઈ છે તો રાહુલભાઈનું અસ્તિત્વ શું? રાહુલભાઈનું આધાર કાર્ડ એ રાહુલભાઈનું અસ્તિત્વ કે ભાઈ રાહુલભાઈ મંગલભાઈ કાછડ, નાની ખેરાળી ગામ, રાજુલા તાલુકો, આ એનું અસ્તિત્વ, બરોબર? આ એક સર્ટિફિકેટ મારું પોતાનું થઈ ગયું. બાકી હું એમને ગમે ત્યાં ઉભો રહું, હું રાહુલભાઈ તો મારું કોણ માને, બરોબર? તમે એમ કહો પ્રાકૃતિક ખેતી હું કરું છું, બરોબર? તમારા વિસ્તારના, તમારા ગામના કે ધવલભાઈને કે વિનુ બાપાને ખબર હશે કે રાહુલભાઈ ઓર્ગેનિક ખેતી કરે છે, પણ અમદાવાદમાં જે પિસ્તાલીસો રૂપિયા ડબ્બે તમને આપવાના છે એને થોડી ખબર છે કે ભાઈ તમે ખેતી કરો છો ઓર્ગેનિક, બરોબર? તો આ પહેલું પગથિયું આ છે, તમારા જમીનનો નમૂનો ચકાસણી કરાવી લેવી જોઈએ. અને બીજું પગથિયું છે પ્રમાણીકરણ એટલે સર્ટિફિકેશન. હવે સર્ટિફિકેશનની થોડીક ડીપમાં વાત કરીએ તો સર્ટિફિકેશન ભારત સરકારના બે મંત્રાલય કરે છે, બરોબર?